અહીં જો સરપંચ બોલે.
હવે
આ ગોમજીપુરા બાજુ એક કૂતરું મરી ગયું છે, કોણ આવશે લેવા?
શું થયું?
કૂતરું મરી ગયું છે, કૂતરું એક્સિડન્ટ થયું.
મોડીમાં જો કૂતરું મરી ગયું હોય તો ચોદે અહીં રોડ ઉપર અમાર કૂતરો ખેંચવાનો, બે તો સરપંચ ને ખેંચવાનો. કૂતરો મરી ગયો તમે ખેંચી અને દાટી ગાલો.
તો તમે આવવાના હતા, મને નંબર આલ્યો.
અલ્યા ભાઈ, પણ મારા નાવા હરિજન ને બોલાવીને ખેંચાઈ લેવાનું, એ મારે આવવાની જો જરૂર.
સરપંચ તમને બનાવે તો પૈસા નહીં માટે અમે ઓટો ના લે અમને.
ફોટ અલે મોડીમાં જવા આલે, શું કરવા લોહી પીવા? કૂતરો ખેંચવા આલે બેન ટોકો વર્ગે વર્ગે રહ્યા આખો દાડો માં ચોદો. કૂતરું મરી ગયું, બલાડું મરી ગયું, ભૂંડળો મરી ગયો, તે અગર તમારા માટે ખેંચી ન ખાવાનું. હરિજન ના સો રૂપિયા લઈને ખેંચી ન ખાવા એ પતે.
આ છે ને અમારામાં આવે સરપંચ.
સરપંચ નામ ના આવે એ તો રોડ ખાતામાં આવે.
અમને તો પછી વોટિંગ આલીને અમારે શું પછી કોમનું?
ફરી માર નામના જોતા નહીં, ના હાલશો તમે.
તો હમણાં છે ને રાજેશભાઈ ને કહું.
રાજેશભાઈ નહીં કહેવાની છે. તમે અહીંયા શું કોણ જવા રાજુભાઈ કેવું? તમે લોહી પીવો આમ કૂતરો ખેંચવા સરપંચ થયો.
તો હવે મારે આનો નિકાલ કોણ હવે કરી આલશે?
જગતાર સાહેબના સાહેબને ના વાત કરશો, મને હમણાં કરે ભોળો યાર.
હું વાત જ હેરો ને કરું છું સાહેબ જોડે.
ના સાહેબ ને વાત નહીં કરે ભાઈ, તો ખેંચાઈ લેવડો લેવડો હરિજન ને મોકલું. ક્યાં ગાય?
મુવાડાના ટેકરે ઉપર
હાર ખરો.
હો ને.
ફોન ચાલુ રાખજો, બંધ ના કરો.
બૈરું આંબળો બૈરું લાયક નહીં લાયા જી? હલો,
બધું લાવ્યો.
તો કરો છો કે નહીં બરાબર કે આવું?
મોડે મજા ચોદ્યા બોલ બોલ કરે છો, અહીં બોલો હો બેન ચોદો. અમતા વર્ગ્યા વર્ગ્યા રે હા, તમારી માનો અઘડો મારું ચોદ્યા હોય ને ઉભા ઉભા રે. હા, મને માથાકૂટ કરો હો તાર મારું મગજ ચકદોરે ચડે. એક તો ગામમાં ચોદ્યા ઉભા ને ઉભા ચોહી તમે બોલો હો.
બધા બધા કહે કે સરપંચ બહુ મસ્ત માલ લઈ લઈને આવ્યા છે.
કયો ચોદો કે અહીં ગુનો ભોસડો ચોદી એનો હોય એની માને ડબલ નામ ચાલુ છો હો ફોન તો થઈ વેલ ફોન ચોદ્યા હઈ.
આવો.